નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્ય પ્રેમી, વાચન પ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. એપ્રિલ નવ. મજબૂત પાયા નાખ્યા વગર તમે કોઈ ભવ્ય વિશાળ મંદિર બાંધી શકો નહીં. પ્રેમ વગર, એકમેક પ્રત્યેના અને મારી પ્રત્યેના પ્રેમ વગર તમે નવું સ્વર્ગ અને નવી ધરા નિર્માણ કરી શકો નહીં. પ્રેમ જીવનની નાની નાની બાબતોમાં શરૂ થાય છે અને પછી ત્યાંથી એ ફેલાય છે. તમે જ્યાં જાઓ ત્યાં પ્રેમના બીજ વાવતા જાઓ અને તે બીજને ઉગતા, ખીલતા, પાંગરતા જુઓ. કઠિનમાં કઠિન હૃદયમાં વાવેલા બીજ પણ છેવટે તો ઉગવા માંડશે જ. બીજને અંકુરિત થતાં કદાચ વાર લાગે, પણ પ્રેમભરી કાળજીથી એની માવજત કરવામાં આવે ત્યારે તે ઉગ્યા વિના ન રહે. એટલે કોઈનાય સંબંધમાં હતાશ થઈ જતા નહીં. માત્ર અટક્યા વિના પ્રેમ વહાવ્યા કરો અને તમારા પોતાના હૃદયને કઠિન ન બનવા દો. તમારી જાતને કે તમારા કાર્યોને વાજબી ઠરાવવાના પ્રયત્નો બંધ કરો. પોતાના હૃદયને ફંફોડો, જાતને વ્યવસ્થિત કરો અને મન અને હૃદયની પૂર્ણ પ્રશાંતિ મેળવો. પછી તમે સાચી સ્વતંત્રતા અને આનંદથી ગમે ત્યાં ફરી શકશો. તમારામાંથી પ્રેમ અને વધુ પ્રેમના કિરણો ફૂટતા જશે. વધુ પડતો પ્રેમ એવું કંઈ હોતું જ નથી. એને મુક્તપણે વહેવા દો. આપનો આજનો દિવસ શુભ રહે.